ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓમાં શૈક્ષણિક ઈમાનદારીનું પ્રોત્સાહન અને પ્લેગિયારિઝમની અટકાવ. ઇન્ટ્રોડક્શન જોઈએ તો શિક્ષણ અને સંશોધન એ સમાજના જ્ઞાન વિકાસનો આધાર છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં પ્લેગિયારિઝમ એક ગંભીર સમસ્યા બની છે. પ્લેગિયારિઝમ એટલે કે બીજાના વિચારો, શબ્દો, આંકડા, ચિત્રો અથવા કૃતિને યોગ્ય ઉલ્લેખ કર્યા વિના પોતાના નામે રજૂ કરવી. તેને શૈક્ષણિક ચોરી કે જ્ઞાનની ચોરી પણ કહેવામાં આવે છે. પ્લેગિયારિઝમ અટકાવવા માટે યુજીસીએ 2018માં પ્રમોશન ઓફ એકેડેમિક ઇન્ટિગ્રિટી અને Prevention of Plagiarism in Higher Educational Institution Regulation બહાર પાડ્યું હતું, જેનો હેતુ હતું ઈમાનદાર સંશોધન, વિશ્વસનીય જ્ઞાન અને વૈશ્વિક સ્તરે ભારતની પ્રતિષ્ઠા જાળવવી. શૈક્ષણિક ઈમાનદારી એટલે કે એકેડેમિક ઇન્ટિગ્રિટીનો મતલબ છે કે એકેડેમિક ઇન્ટિગ્રિટી એટલે અભ્યાસ, સંશોધન અને પ્રકાશન વખતે સત્યવાદિતા, પારદર્શિતા અને નૈતિકતાની જાળવણી કરવી. લક્ષણો શું હતા? તો સત્યવાદિતા એટલે કે બીજાના વિચારોને યોગ્ય સાઇટેશન આપવા. પારદર્શિતા એટલે કે ડેટા, પદ્ધતિઓ અને પરિણામો સ્પષ્ટ રીતે રજૂ કરવા જોઈએ. જવાબદારી, જેમાં સંશોધનમાં ખોટી માહિતી કે ખોટી રજૂઆત ન કરવી જોઈએ. નૈતિકતા એટલે કે બીજાના જ્ઞાનનો સન્માન કરવું જોઈએ. વિશ્વસનીયતા જોઈએ તો સંશોધન પર સમાજ વિશ્વાસ કરી શકે તેવી ખાતરી હોવી જોઈએ. પ્લેગિયારિઝમ કમ્પ્લીટ સ્ટડી. અર્થ એટલે પ્લેગિયારિઝમ એટલે બીજાના વિચારો, શબ્દો, આંકડા, ચિત્રો અથવા સંશોધનને યોગ્ય સ્ત્રોતનો ઉલ્લેખ કર્યા વિના પોતાના નામે રજૂ કરવું. તેને જ્ઞાન ચોરી અથવા તો શૈક્ષણિક ચોરી કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે, બીજાની થીસીસમાંથી સીધું લખાણ કોપી કરવું તથા ઇન્ટરનેટ પરથી આર્ટિકલ લઈને સાઇટેશન વિના પોતાના લેખમાં મૂકવું. વ્યાખ્યા: યુજીસી 2018 રેગ્યુલેશન મુજબ વ્યાખ્યા જોઈએ તો plagiarism is the practice of taking someone else's work or idea and passing them as one's own. મતલબ પ્લેગિયારિઝમ એટલે કે બીજા કોઈનું કાર્ય કે આઈડિયાને પોતાનું જણાવીને આગળ વધારવું, અર્થાત બીજાનું કાર્ય પોતાનું કહીને રજૂ કરવું. પ્લેગિયારિઝમના પ્રકારો: ડાયરેક્ટ પ્લેગિયારિઝમ, જેમાં મૂળ લખાણ જેમનું તેમ નકલ કરીને રજૂ કરવામાં આવે છે. પેરાફ્રેઝિંગ પ્લેગિયારિઝમ એટલે કે બીજાનું લખાણ થોડા શબ્દો કે ફેરવીને લખવું, પણ સાઇટેશન આપવું. મોઝેઇક પ્લેગિયારિઝમ એટલે કે પેચ રાઇટિંગ, જેમાં અલગ અલગ સ્ત્રોતમાંથી નાના નાના ભાગ લઈને એક સાથે મૂકી દેવું. સેલ્ફ પ્લેગિયારિઝમ, જેમાં પોતાના જૂના સંશોધનને નવું જણાવી રજૂ કરવું. એક્સિડેન્ટલ પ્લેગિયારિઝમ, જેમાં અજાણતા સાઇટેશન કે રેફરન્સ ન આપવાના કારણે થયેલું પ્લેગિયારિઝમ. પ્લેગિયારિઝમના સ્તરો. યુજીસી 2018 મુજબ પ્લેગિયારિઝમના મુખ્યત્વે ચાર સ્તરો છે: Level 0, 1, 2 and 3. Level 0 એટલે કે 10 અથવા 10 ટકાથી ઓછું, એટલે કે પ્લેગિયારિઝમ માન્ય નથી. લેવલ 1, 10થી 40% હોય તો ચેતવણી, સુધારા કરીને પુનઃ સબમિશન કરવું જોઈએ. લેવલ 40થી 60% હોય તો થીસીસ અથવા રિસર્ચ રદ થઈ શકે છે અથવા તો એક વર્ષ સુધી સસ્પેન્શન થઈ શકે છે. લેવલ 3 હેઠળ, જેમાં 60% કરતાં વધારે હોય તો ડિગ્રી રદ થઈ શકે છે તથા રોજગાર પર પ્રતિબંધ અને નિષ્કાસન થઈ શકે છે. પ્લેગિયારિઝમ માટેની સજાઓ: જો વિદ્યાર્થીઓ દ્વારા પ્લેગિયારિઝમ કરવામાં આવ્યું હોય તો રિસર્ચ પેપર કે થીસીસ રદ થશે. જો નિશ્ચિત સમયગાળા સુધી નવી થીસીસ સબમિટ ન કરી શકાય. શિક્ષકો તથા ફેકલ્ટી માટે પેનલ્ટી જોઈએ તો પ્રમોશન કે વૃદ્ધિ અટકાવવામાં આવશે, સંશોધનનું ગ્રાન્ટ કે ફંડિંગ બંધ થશે અને ગંભીર કેસમાં નોકરીમાંથી દૂર કરી શકાય છે. પ્લેગિયારિઝમ અટકાવવા માટેના ઉપાયો કયા છે? તો યોગ્ય સાઇટેશન અને રેફરન્સ સ્ટાઇલ વાપરવી જોઈએ, જેમ કે એપીએ, એમએલએ, ચિકાગો જેવા સ્ટાઇલનો ઉપયોગ કરવો. કોટેશન માર્ક્સનો ઉપયોગ, જેમાં બીજાના મૂળ શબ્દો ઉદ્ધત કરીને વખતે એમને ક્રેડિટ આપવી જોઈએ. પ્લેગિયારિઝમ ડિટેક્શન સોફ્ટવેર એટલે કે ટર્નિટિન, ઉરકુન, આઇથેન્ટિકેટ, ગ્રામલી જેવા સોફ્ટવેરનો ઉપયોગ કરીને પ્લેગિયારિઝમ જાણવું જોઈએ. સાઇટેશન ટૂલ્સનો ઉપયોગ, જેમાં ઝોટેરો, મેન્ડલી અને એન્ડનોટ સોફ્ટવેરનો ઉપયોગ કરવો જોઈએ. અવેરનેસ અને ટ્રેનિંગ, પ્લેગિયારિઝમ અને એકેડેમિક રાઇટિંગ અંગે વર્કશોપનું આયોજન કરવું જોઈએ. ઇન્સ્ટિટ્યુશનલ પોલિસી, જેમાં દરેક યુનિવર્સિટીએ એકેડેમિક ઇન્ટિગ્રિટી સેલ સ્થાપવો જોઈએ. શૈક્ષણિક ઈમાનદારીનું પ્રોત્સાહન, જેમાં શિક્ષકોની ભૂમિકા જોઈએ તો સાઇટેશન શીખવવું તથા માર્ગદર્શન આપવું જોઈએ. લાઇબ્રેરીની ભૂમિકા જોઈએ તો આઈપીઆર, પ્લેગિયારિઝમ વિષય તાલીમ આપવી જોઈએ. યુનિવર્સિટીની ભૂમિકા જોઈએ તો રિસર્ચ એથિક્સ કમિટી તથા આઈપીઆર સેલનું સ્થાપવું જોઈએ. ઓપન એક્સેસ ઇનિશિયેટિવ, જેમાં વિશ્વસનીય ડેટાબેઝ પૂરા પાડવા. શૈક્ષણિક ઈમાનદારી અને એન્ટી પ્લેગિયારિઝમ મહત્વ જોઈએ તો મૂળ સંશોધનને પ્રોત્સાહન મળે છે. વિદ્યાર્થી તેમજ શિક્ષકમાં નૈતિકતા અને જવાબદારીનો વિકાસ થાય છે. વિશ્વસનીય અને ગુણવત્તાયુક્ત સંશોધન થઈ શકે છે. ભારતની શૈક્ષણિક પ્રતિષ્ઠા વૈશ્વિક સ્તરે જળવાય છે. કાનૂની અને નૈતિક મુશ્કેલીઓથી બચી શકાય છે. જ્ઞાન આધારિત અર્થવ્યવસ્થામાં યોગદાન છે. નિષ્કર્ષ જોઈએ તો પ્લેગિયારિઝમ એટલે કે જ્ઞાનની ચોરી અને તેને શૈક્ષણિક જગતમાં સ્વીકાર્ય નથી. યુજીસી રેગ્યુલેશન 2018 એ પ્લેગિયારિઝમ માટે સ્પષ્ટ સ્તર, દંડ અને જવાબદારીઓ નક્કી કરી છે. એકેડેમિક ઇન્ટિગ્રિટી જાળવીને જ જ્ઞાનનું સાચું સર્જન અને સંશોધન શક્ય છે. એટલે કે દરેક સંશોધક અને વિદ્યાર્થીએ હંમેશા ઓરિજિનાલિટી, હોનેસ્ટી, સાઇટેશનના સિદ્ધાંતોનું પાલન કરવું જોઈએ.